આ કટગુંદી કહેવાય. આ સૌરાષ્ટ્રના અને ખાસ કરીને કચ્છના ગામડામાં જોવા મળે છે અને આને ખાસ કરીને ખાવાની સિઝનમાં આની અંદર એક લીનાર ઓઇલ હોય છે અને જે હાડકાના સાંધા હોય ને એને માટે ઉત્તમ ઓઇલ પૂરું પાડે છે. આ કટગુંદી કહેવાય. આ સૌરાષ્ટ્રના અને ખાસ કરીને કચ્છના ગામડામાં જોવા મળે છે અને આને ખાસ કરીને ખાવાની સિઝનમાં આની અંદર એક લીનાર ઓઇલ હોય છે અને જે હાડકાના સાંધા હોય ને એને માટે ઉત્તમ ઓઇલ પૂરું પાડે છે.